તો જય માતાજી. આપણે ગારવા માટે પાણી વાળી દીધું રાયડા માટે. જોઈ લો, તમને બતાવી દઉં. જો પેલો હોમચાર્ય દેખાય, જો એ ચારાવાળા છે ને એ રહ્યો. જોઈ લો, તે પાણી આવે. આપણે રાયડાનું ગારવા માટે પાણી વાળ્યું.
જય માતાજી ગાઈસ. આ બે જણા જો. અન્ય અન્ય, જય માતાજી.
નાહી ગયો.
અનુ, જય માતાજી.
જય માતાજી.
ભેંસો દોવાનો ટાઈમ નહીં થયો હવે?
જઈએ હવે, જોઈ લઈએ હેડો.
તમે જ્યાં ત્યાં પોણી વાળા પટી ગયું?
પટી ગયું, પાઈ ગયો.
ભાઈ રે હવે પટી ગયું ને?
પટી ગયો.
બસ તા આવું કરે માને
આરામ કરો છો.
ચહેરા. જય માતાજી.
જય માતાજી.
આ તો વળી આ તરત ફોન જ જોવા મળે.
શું કરો તને થાકી પડે.
આ માં ઊંઝા.
જય માતાજી.
હા, જય માતાજી. આ પોણી કને પાયું આમાં બધું?
ડોહા પાયા.
તો ગાઈસ, તે દર પેલી ઝેણ ઝેણી રેગડીઓ હતી એ હવે આવડી આવડી અસલ થઈ ગઈ લીલી.
ટમેટા રેગડો.
પોણી પાપા કરી એટલે સારી થઈ ગઈ. હવે જુઓ, હવે બે મરચાના ડોકા હતા એ ફૂલ આવી ગયા હવે.
ટોમેટીઓ.
ને આ ઝાલરને પેલ આપણે ઊભું કર્યું હતું ડાળું, એ છે કે આટલે ટોચમાં પહોંચ્યો વેલો, એકદમ ઝડપી વધ્યો.
ઈ હતા.
જઈએ હેડો હવે દોવા જ જવું. હે ટોમેટાના ડોકા જુઓ.
બંધ કરે ટોમેટા.
ગેસ દોવા જાવું હવે?
આ બાટલા ને બધું મિલ દે ભાઈ.
હા, લઈ દઈએ હેડો ને. ગાઈસ, પાડી સોડી હવે જુઓ. તમે બે આવો ને દોવા.
આ તો
જેટાના તો પેલા ખેતરમાં સોડી મેલ્યો હતો બાએ,
ફૂલ થઈ ગઈ છે, જગ્યા જ નહીં લગી રહી.
તે સુટ્ટી ચલતી હતી એટલે. હવે ગાઈસ, આને થોડી જ વાર હવે 26 તારીખે 10માં ઉતરી રહે ને એનું કેટલા દાડા રહ્યા હવે? આજ તો હા, 6 દાડા રહ્યા.
20 થઈ 100 દાડા રે.
હા, જો ગાઈસ, અત્યારે હોજ પડવાનું લોકેશન. આ બધું પેલી જાર એવડી એવડી થઈ ગઈ હવે.
હા, અમારી ચિંટુ, ટિંકુડી.
એનો ચિંટુ નહીં, અને ટિંકુ નામ પાડ્યું.
ટિંકુડી. અને ટિંકુ.
ગાઈસ, અમારા બધી ભેંસોના જેણી પાડીઓ હોય તો એના નામ હોય. તો જો આ જેણી પાડી રહી ને એનું ટીંગુ નામ પાડ્યું હોય. પછી આ ભેંસ રહી એનું નામ અનારી, અને આ પેલી બેઠી ને એનું નામ બોબડી.
પેલી બોબડી.
ચમ કે એનું નામ બોબડી ચમ પાડ્યું, એ એને બરોબર રેખતે નહોતું આવડતું ને એટલે એનું નામ બોબડી પાડ્યું.
હા, થોડી વાર પેલો કરે, પાડું લઈ લે, પછી ચાલુ કરી.
ગાઈસ, આનું દોવા બેસી ગયા. આ તો આનું આખી ભેંસ દોજો હો ફટોફટ. ઉપર વેડવાનું. આ તો પાવડો લઈ લઈને હાથે દુખ્યા છે.
હમ.
બપોરે 1 વાગ્યાના ગયા હતા નહીં. આ તો સવારે વહેલી લાઈટ આવશે એટલું તો પી રહ્યું. હવે આપણે હાલ બીજું કોઈ પાવાનું નહીં.
એક તો નાયો ને આયો ને પૂંછડા મેલવાનું ચાલુ કર્યું મારી હારી.
એ તો તામ પૂંછડાઈ મેલે ને બધું મેલે, તામ ભેંસો દોઈ હોય બધું થાય. તો ગાઈસ, આપણે આજનો વિડીયો આટલા સુધી. તો અમારી ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને થોડો સપોર્ટ પણ કરજો. એટલે થોડા આગળ તમારાનું કોઈ કહેવું?
લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબર કરો.
હા, અને અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો.
જય માતાજી. બસ, આઈ જો હડો.
જય માતાજી.